નમસ્કાર મિત્રો, આજે સાવધાન રહેજો. મિત્રો, આજનો દિવસ વરસાદ માટે ખૂબ જ અગત્યનો દિવસ છે, કારણ કે આજે વરસાદનું હાઈ એલર્ટ એટલે કે રેડ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, ગઈકાલની સરખામણીમાં હવે આજે રાજ્યમાં વરસાદનું જોર ખૂબ જ છે, સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ મોટો વધારો થશે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલાં અત્યારે કયા કયા વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. તો બીજી બાજુ ભાવનગર જિલ્લાના તળાજા અને વરતેજના પણ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની માહોલ યથાવત છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે જૂનાગઢથી સમાચાર મળી રહ્યા છે. જૂનાગઢમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ, જૂનાગઢમાં પણ વરસાદનું આગમન થયું છે. જાંબુઘોડા, સુરત, બારડોલી, દીવ, કોડીનાર, ગીર સોમનાથ, સાવરકુંડલા, ધરમપુર, બગસરા, વલસાડ, બિલીમોરા, ગાંધીનગર, દાહોદ, ધાનપુર, અરવલ્લી, બાયડ, મેઘરજ, ખેડબ્રહ્મા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા સહિત અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. હવે આજે કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને અમરેલી અને ભાવનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં જે મુશળધાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. રેડ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા છે. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય એકલ દોકલ ત્યાં ભારેથી પણ અતિ ભારે સુધીનો વરસાદ પડી શકે. પોરબંદર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારોમાં પણ આજે વરસાદની માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ભુજના વિસ્તારો હોય, રાપર, ભચાઉ, માંડવી, મુન્દ્રા, લખપત, ધોળાવીરા અને ખાવડાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ કોઈ વાર ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ આજે ભારે વરસાદની મોટી આગાહી છે, જેમાં ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં આજે મધ્યમથી ભારે વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આજે અમદાવાદ જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી છે. આણંદ હોય, ખેડા હોય, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાતના પણ બધા જ વિસ્તારોમાં આજે વરસાદની આગાહી છે, જેમાં સાબરકાંઠા જિલ્લો હોય, મહેસાણા હોય, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ કોઈ વાર ટૂંકા વિસ્તાર હોય ત્યાં ભારે વરસાદ પણ પડી શકે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.